નમસ્કાર, જય શ્રી રામ. આગામી છ એપ્રિલ બે હજાર પચીસ એટલે આપણા સૌના આદર્શ રઘુકુળ ભૂષણ અને ભગવાન વિષ્ણુના સાતમા અવતાર ભગવાન શ્રી રામનો પ્રાગટ્ય દિવસ અને આ દિવસ એટલે રામનવમી. રામનવમીની ઉજવણી કેશોદ અને કેશોદના આસપાસના વિસ્તારના લોકો દ્વારા ખૂબ ભવ્ય રીતે ઉજવવામાં આવે છે. કેશોદની અંદર ભવ્ય શોભાયાત્રા નીકળે છે. આ વર્ષે પણ આ શોભાયાત્રા અંતર્ગત તડામાર તૈયારીઓ થઈ થઈ રહી છે અને આ કાર્યક્રમને દીપાવવા માટે બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ, માતૃશક્તિ તથા કેશોદના અનેકવિધ સામાજિક સંગઠનો સાથે સમગ્ર હિન્દુ સમાજ એકજૂટ થઈને તડામાર તૈયારી કરી રહ્યો છે. અને આ દિવસે એટલે કે તારીખ છ એપ્રિલ બે હજાર પચીસના રોજ સવારે દસ વાગે ચાર ચોક મુકામે ભગવાન શ્રી રામની એક ભવ્ય પ્રતિમાનું અનાવરણ વિધિ પણ રાખેલી હોય, તો આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવા તથા શોભાયાત્રામાં સહભાગી બની ભગવાન શ્રી રામના આ પવિત્ર દિવસને ઉજવવા માટે આપ સૌ સહભાગી બનો અને આ કાર્યક્રમને ભવ્ય રીતે ઉજવો એવી સમગ્ર હિન્દુ સમાજ વતી આપ સૌને ભાવભર્યું નિમંત્રણ. આભાર. જય શ્રી રામ.